ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. નમસ્તે દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જહાની બકવાના. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
નિવૃત્ત શિક્ષક દંપતીને વિડીયો કોલિંગમાં પોલીસ વર્દી સાથે અધિકારીની ઓળખ આપી સોળ લાખ પડાવ્યા. સમગ્ર મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પહોંચતા ગુનો દાખલ. દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ ઉપર સુરક્ષા વધારાઈ. ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈ સુરક્ષા વધારાઈ હોવાના અહેવાલ. જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસતા વિવિધ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા. વરસાદના વિરામ બાદ પણ પાણીનો નિકાલ નહીં થતા સ્થાનિકોમાં આક્રોશ. સાંસદ મનસુખ વસાવાએ ભાજપના જિલ્લા પ્રમુખ સામે સોશિયલ મીડિયા ઉપર નારાજગી કરી વ્યક્ત. વિશ્વાસમાં ન લેતા હોવાના સાંસદ મનસુખ વસાવાના આક્ષેપ.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસતા વિવિધ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા હતા.
ભરૂચના જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસતા વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના પગલે લોકોને ઘર વખરીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જંબુસર પંથકમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વહેલી સવારે વરસેલા વરસાદના પગલે સોસાયટીઓ અને મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ ગયા હતા. નુરાની સોસાયટીમાં વરસાદી પાણી ઘરોમાં પ્રવેશ્યા હતા, જેના કારણે લોકોએ ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો હતો. ભર ઉનાળે જંબુસરમાં ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના મકાનમાં વરસાદી પાણી ફરી વળતા ઘર વખરીને નુકસાન થયું હતું. તંત્ર દ્વારા ચોમાસા પૂર્વે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આમાં પાણી ભરાયું છે, અમારા બાળકોને આવું થાય છે, કઈ જવાનું? મેં બકરા બકરા ચાલી જાય છે, કાયમ એવું થાય છે. ઈદના બકરા રાખીએ તે બચારા કઈ બેહવાનું? ઘરોમાં પાણી, પેલી બાજુ બી એવું કરે. કેળાની છે કેળાની બખારમાં બી પાણી.
અંકલેશ્વરમાં ચાની કીટલી ચલાવનારની દીકરી સત્તાણું પોઈન્ટ બાસઠ પર્સન્ટાઇલ લાવી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા દિનેશભાઈ રાજપુરોહિત ઋષિ કોમ્પ્લેક્સ ખાતે ચાની કીટલી ચલાવી રહ્યા છે અને તેઓ ચા વેચીને ચાર જેટલી દીકરીઓનો અભ્યાસ કરાવી રહ્યા છે. તાજેતરમાં જ જાહેર થયેલા પરિણામમાં ધોરણ બારની પરીક્ષામાં મોટી દીકરી પણ એ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈ છે અને હવે નાની બહેન જયશ્રી એ વન ગ્રેડમાં સત્તાણું પોઈન્ટ બાસઠ પીઆર સાથે પાસ થઈ છે. બે બહેન તૃપ્તિ જે નવમા ધોરણમાં પાસ થઈ છે, સૌથી નાની વીરુ ચોથા ધોરણમાં પાસ થઈ છે. જીઆઈડીસી સ્થિત તક્ષશિલા વિદ્યાલયમાં પ્રથમ ક્રમ મેળવનાર જયશ્રી રાજપુરોહિત દેશની સેવા કરવાની મહેચ્છા ધરાવે છે.
अ, नमस्कार सभी को, मेरा पूरा नाम है जयश्री दिनेश सिंह राजपुरोहित एंड आज ही टेंथ बोर्ड का रिजल्ट आया है और मेरे परसेंटाइल है सत्तानवे पॉइंट पाँच दो। अ, मैं तक्षशिला विद्यालय में पढ़ती हूँ एंड मैं आज बहुत ज्यादा खुश हूँ। ए वन ग्रेड आया है मेरा एंड इसका जो सारा श्रेय है वो मैं अपने माता पिता को, अ, तक्षशिला विद्यालय के स्टाफ को, उनके मैनेजमेंट को, specially Dipesh sir and Ankit sir को देना चाहूंगी। उन्होंने बहुत ज्यादा सपोर्ट किया है। एंड मैं अपने छोटे भाई बहनों को यही बोलना चाहूंगी कि अगर आप अच्छे से मेहनत करें, जो आपके टीचर्स यहाँ पर बोलते हैं उसे फॉलो करें, तो आप भी डेफिनेटली एयर एयर वन मतलब ए वन ला सकते हैं।
તેની માતા કવિતાબેન ઘરનું કામ કરે છે. પિતા સવારે ચાર વાગ્યે ઉઠી ચાની કીટલી ચલાવી ખૂબ મહેનત કરી પોતાના દીકરીઓને ભરણ પોષણ કરી રહ્યા છે. દીકરી પાસ થતાં જ માતાએ પણ કહ્યું હતું કે તમામ દીકરીઓ દેશની સેવા માટે આગળ વધે એવું હું ઈચ્છું છું. એસએસસી બોર્ડમાં પાસ થનાર જયશ્રી પણ દેશની સેવા માટે આગળ વધવાનું સપનું જોઈ રહી છે.
नमस्ते, मैं हूँ जयश्री की मम्मी और ये है जयश्री के पापा दिनेश सिंह जी राजपुरोहित। और हमारी चार बेटियां हैं और हम चाहते हैं कि हमारी बेटियां पढ़ के कुछ अच्छा करे, देश का नाम रोशन करे और बहुत अच्छी हमारी बेटियां पढ़ने में, सारे बच्चे ऐसे ही पढ़े, खूब मेहनत करे, खूब प्रेम से पढ़े। वैसे हमारे घर की परिस्थिति इतनी अच्छी नहीं है, फिर भी हमारी बेटियां बहुत दिल लगाकर पढ़ती है और स्कूल का भी बहुत योगदान है इसमें। स्कूल ने भी हमें बहुत सपोर्ट किया है और मैं चाहती हूँ कि और भी बच्चे इस स्कूल में आए और मेहनत करें। मेहनत भी है इसमें, जो मेरी बच्ची ने इतने अच्छे नंबर लाए इसमें इसकी मेहनत भी है, प्लस स्कूल का भी फुल सपोर्ट है इसमें, इसलिए मैं स्कूल का भी धन्यवाद करना चाहती हूँ।
સાંસદ મનસુખ વસાવાએ ભાજપ જિલ્લા પ્રમુખ સામે સોશિયલ મીડિયામાં નારાજગી વ્યક્ત કરી હતી.
સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરી સોશિયલ મીડિયા ઉપર બળાપો કાઢ્યો છે. ભાજપના હોદ્દેદારોની વરણીમાં સ્થાનિક સાંસદ અને ધારાસભ્યોને વિશ્વાસમાં ન લીધા હોવાનો આરોપ લગાવ્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંગે સોશિયલ મીડિયામાં તેઓએ પોસ્ટ મૂકી આક્રોશ ઠાલવ્યો છે. મનસુખ વસાવાએ પ્રકાશ મોદીને આત્મમંથન કરવાની અપીલ સાથે સલાહ પણ આપી હોવાનો આક્ષેપ સોશિયલ મીડિયામાં થઈ ગયો છે.
મનસુખ વસાવા સોશિયલ મીડિયા પર એક પોસ્ટ જાહેર કરે છે, શું કહેશો?
હવે પોસ્ટ શું જાહેર કરી છે મને અત્યારે કંઈ ખબર નથી, મારે વાંચવી પડશે.
તેઓએ આક્ષેપ કર્યા છે કે જે તમે તાલુકાની જે રચના કરી છે તેમાં એમને સાથે નથી રાખ્યા.
નહીં, મેં બધાના જ માણસો લીધેલા છે, જે જેના અલગ અલગ યાદી છે, બધાના જ માણસો લીધા છે અને સ્થાનિક લોકોનો પણ મેં વ્યૂ લીધો છે, એ લોકોની સાથે પણ ચર્ચા કરી છે અને જૂના લોકોને પણ લીધા છે, દરેક સમાજના લોકોને લીધા છે, એસસી, એસટી, રાજપૂત છે, વસાવા છે, જે ત્યાંની વસ્તી છે લોકલ, એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને અને સંગઠનમાં કોણ ઉપયોગી છે, ભારતીય જનતા પાર્ટીને કોણ ઉપયોગી છે, આ બધું ધ્યાનમાં લઈને નિર્ણય કરેલો છે. અને આ જે કંઈ નિર્ણય છે તે પાર્ટીનો નિર્ણય છે, મારો વ્યક્તિગત નથી.
અ, પોસ્ટમાં એવું લખ્યું છે કે તમે ધારાસભ્ય અને મનસુખભાઈ વસાવા એમની સાથે ઘણી બધી મિટિંગ થઈ, પણ એમને હજુ બી એમને અ, પોતાની તરફ અ, જે પોસ્ટ કરી છે એની અંદર એવું લખવામાં આવ્યું કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની એમની જે નગરપાલિકાની લોબી બેસશે એની અંદર અ, આ જે તમે નિમણૂક કરી છે એની અંદર એમને નુકસાન જશે.
ના ના, બધાની સાથે ચર્ચા કરી અને બધાના જ માણસોનો સમાવેશ કરવાનો, આવું હોય પોતાના જ બધા માણસો લઈ લેવા એવું તો શક્ય નથી. અને જે સારો છે તે મારો છે એ નીતિ પ્રમાણે કામ કરવાનું હોય, મારો છે તે સારો છે એવી રીતે નહીં.
અને વાલિયા સાહેબ જે આપણે ભરૂચ જિલ્લો જે
નિવૃત્ત શિક્ષક દંપતીને વિડીયો કોલિંગમાં પોલીસ વર્દી સાથે અધિકારીની ઓળખ આપી સોળ લાખ પડાવી લેતા ફરિયાદ નોંધાઈ છે.
અંકલેશ્વર જૂના દીવા રોડ ઉપર આવેલ નીલ માધવ રેસિડેન્સીના મકાન નંબર છવ્વીસમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન મોતીભાઈ રોહિતે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે તેઓને ગત તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ અજાણ્યા નંબર પરથી વોટ્સએપ વિડીયો કોલિંગ આવ્યો હતો, જેમાં વિડીયો કોલિંગ કરનારે પોલીસના કપડાં પહેર્યા હોય તેણે વિનોય કુમાર તરીકેની ઓળખ આપી સાયબર ક્રાઇમ દિલ્હીના પોલીસ અધિકારી હોવાની ઓળખ આપી હતી અને તેઓએ ફરિયાદી પ્રેમીબેન તથા તેમના પતિ મોતીભાઈ રોહિતને કહ્યું હતું કે દિલ્હીમાં નરેશ ગોયલ નામના ઈસમે બે કરોડનું સાયબર ફ્રોડ કર્યું છે, જેના વીસ ટકા તમારા ખાતામાં આવ્યા છે, જેના અનુસંધાને આપની ધરપકડ કરવા સિવિલ ડ્રેસમાં પોલીસ તમારા ઘરની આજુબાજુ પહોંચી ગઈ છે. વિડીયો કોલિંગમાં પોલીસના વસ્ત્રોમાં અધિકારી તરીકે વાતચીત કરતા ફરિયાદી પ્રેમીબેન રોહિત તથા તેમના પતિ મોતીભાઈ રોહિત બંને નિવૃત્ત શિક્ષક હોય અને પોલીસના વિડીયો કોલિંગથી તેઓ ગભરાઈ ગયા હોય અને વિડીયો કોલિંગ કરનારે કહ્યું હતું કે પ્રેમીબેનના બેંક એકાઉન્ટમાં સાત લાખ પચાસ હજાર બેલેન્સ છે અને મોતીભાઈ રોહિતના બેંક એકાઉન્ટમાં આઠ લાખ પચાસ હજાર જેટલું બેલેન્સ છે, જે બંને બેંક એકાઉન્ટમાં ઝીરો બેલેન્સ કરવું પડશે તેમ કહી સાયબર ફ્રોડોએ નિવૃત્ત બંને શિક્ષકના બેંક એકાઉન્ટમાંથી તમામ રકમ બંસીલાલ ટ્રેડર્સ નામના બેંક એકાઉન્ટમાં જમા કરાવડાવી ફરિયાદી નિવૃત્ત દંપતી શિક્ષક સાથે છેતરપિંડી કરી હોવાની ફરિયાદ ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે અજાણ્યા સાયબર ફ્રોડો સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
અંકલેશ્વરમાં રહેતા એક નિવૃત્ત શિક્ષક દંપતીને ફોન કરી, વિડીયો કોલ કરી અને પોતે સાયબરના અધિકારી છે એવી ખોટી ઓળખ આપી અને આ શિક્ષક દંપતીના આધાર કાર્ડના આધારે કોઈ મોબાઈલ નંબરો રજીસ્ટર થયેલા છે અને એ મોબાઈલના આધારે ચીટિંગ થયેલું છે એવી એમને ધમકીઓ આપી અને ત્યારબાદ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે, એમની ધરપકડ કરવામાં આવશે એવી ધમકીઓ આપી એમને ડિજિટલ એરેસ્ટ કરી એમની પાસેથી સોળ લાખની માતબર રકમનું ફ્રોડ કરવામાં આવેલું હતું. આ સંબંધમાં ભરૂચ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી, જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી. એવા આજે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ પર સુરક્ષા વધારાઈ છે.
દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ ઉપર ઇન્ડિયા પાકિસ્તાનના યુદ્ધને લઈ સુરક્ષા વધારવામાં આવી હોવાના અહેવાલો વચ્ચે દહેજ પોર્ટ ઉપર મરીન પોલીસ દ્વારા પોલીસ કાફલો ખડકી દઈ સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધને લઈ સમગ્ર વિશ્વમાં ગુજરાતમાં બંદોબસ્ત વધારવામાં આવ્યો છે, તેવામાં ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક બંદર દરિયાઈ સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને દહેજના પોર્ટ ઉપર વધુ પ્રમાણમાં પોલીસ કાફલો મૂકવામાં આવ્યો છે અને દરિયામાં પણ સતત પોલીસ બાજ નજર રાખી રહી છે. જેના પગલે દહેજ બંદરે પણ તથા હાંસોટ સહિતના અનેક દરિયાઈ બંદરે પોલીસ સુરક્ષા વધારવામાં આવી હોવાના અહેવાલો મળી રહ્યા છે.
પાકિસ્તાનમાં ચાલતી આતંકવાદી પ્રવૃત્તિઓ વિરુદ્ધમાં ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરી સરહદ ઉપર જે હુમલા એણે ચાલુ કરેલા અને સરહદ ઉપર જે તંગદિલી ફેલાયેલી છે, એના અનુસંધાનમાં ભરૂચ જિલ્લામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેના માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે તમામ પોલીસ અધિકારીઓને જરૂરી બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે સૂચના કરેલી છે, જે અંતર્ગત અગત્યની જગ્યાઓ પર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલુ કરવામાં.
કરવામાં આવેલું છે. સાથોસાથ ભરૂચ જિલ્લો જે દરિયા દરિયાકાંઠે આવેલો છે, દરિયાકાંઠે જે ગામ આવેલા છે અને એમાં પણ દહેજ ગામમાં જ્યાં મોટી ઔદ્યોગિક વસાહતો આવેલી છે, ઔદ્યોગિક એકમો આવેલા છે, વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા છે, તે વિસ્તારમાં દરિયાકાંઠે તથા દરિયાની અંદર સઘન પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે. દરિયાની અંદર પેટ્રોલિંગ કરવા માટે બોટ રિક્વિઝિટ કરવામાં આવેલી છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલો છે અને આજુબાજુના કાંઠા વિસ્તારના ગામડાના માછીમારો તથા આગેવાનોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને કોઈ અફવામાં નહીં દોરાવા માટે પણ એમને સમજ કરવામાં આવી રહી છે. કોઈ પણ શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજ કરવામાં આવી રહી છે. આ રીતે તકેદારીના પૂરતા પગલા ભરૂચ પોલીસ દ્વારા લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટી અફવાઓ કોઈ ફેલાવતું હોય, કંઈ ખોટી પોસ્ટ મૂકતું હોય તો એ બાબતે પણ સોશિયલ મીડિયામાં ઉપર પણ સાયબર ક્રાઇમ દ્વારા પૂરતી બાજ નજર રાખવામાં આવી રહી છે.
ભરૂચ અંકલેશ્વરમાં એક દિવસના વિરામ બાદ ફરીવાર સવારે વરસાદ પડ્યો હતો.
ભરૂચ શહેર અને જિલ્લામાં ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ જામી રહ્યો છે. ત્રણ દિવસ અગાઉ મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયા બાદ મેઘરાજાએ એક દિવસનો વિરામ લીધો હતો, તો આજે સવારથી જ ભરૂચના વિવિધ વિસ્તારોમાં ફરી એકવાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. કાળા દિમાગ વાદળોની ફોજ અને મેઘરાજાની સવારી આવી પહોંચી હતી અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, તો બીજી તરફ સવારના સમયે વરસાદ વરસતા નોકરિયાત વર્ગને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. આ તરફ અંકલેશ્વરમાં પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એક દિવસના વિરામ બાદ અંકલેશ્વરમાં પણ પુનઃ એકવાર કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જેનાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો આ તરફ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના લલાટે ચિંતાની લકીર જોવા મળી હતી. અગાઉ પણ ફૂંકાયેલા ભારે પવનના કારણે કેરી અને કેળના પાકને વ્યાપક નુકસાન થયું હતું, ત્યારે ફરી એકવાર કમોસમી વરસાદ વરસ્યો. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે પૂર્ણ કરી સહાય ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે.
આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ભારત સરકાર દ્વારા એર સ્ટ્રાઇક મુદ્દે પ્રતિક્રિયા આપી હતી.
આમોદ જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં નિર્દોષ પ્રવાસીઓના નામ પૂછીને અને ધર્મ પૂછીને નિર્મમ હત્યા બાબતે આપણી સર ભારત સરકારે આર્મીએ જે વર્તો સિંદૂર મિશન અંતર્ગત જવાબ આપ્યો છે અને પાકિસ્તાન સ્થિત આતંકવાદીનો નવ જગ્યાએ એરસ્ટ્રાઇક કરી સોથી વધુ આતંકવાદીઓને ખતમો કરી નાખ્યો છે અને એ દરેક ભારતીય માટે ગર્વની ક્ષણ છે એમ જણાવી નગરજનોને અપીલ કરી છે કે ધીરજ જાળવીશું તો આર્મીના સપોર્ટ કરીશું, સરકાર જ્યારે જ્યારે જે સૂચના આપે તેનું પાલન કરીશું. આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા ભારત સરકારના એરસ્ટ્રાઇક પહેલના મીડિયા સમક્ષ નિવેદનો પણ જણાવ્યું હતું કે અમને આશા છે કે અમારા વડાપ્રધાન ઉપર અને ગૃહમંત્રી ઉપર કે ટૂંક સમયમાં જ જવાબ મળશે, જ્યારે અમારી સરકાર છોડતી નથી અને છોડશે પણ નહીં. ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે, જે પાકિસ્તાની આતંકવાદીઓથી ઘેરાયેલું છે અને સતત હુમલા કરીને ભારતના નિર્દોષ લોકોની હત્યા કરી રહેલા છે, એનો જવાબ ટૂંક સમયમાં આપવામાં આવશે તેવું નિવેદન પણ આગાહી સાચી ઠરી છે.
ઘણા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ગામે સત્યાવીસ જેટલા હિન્દુ પ્રવાસી લોકોની ધર્મ પૂછીને, નામ પૂછીને જે નિર્મમ હત્યા કરવામાં આવી, તેના જવાબમાં ભારત સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં એર સ્ટ્રાઇક કરીને નવ જેટલા જે લોન્ચ પેડો હતા એનો ધ્વંસ કરવામાં આવ્યો અને લગભગ સોથી વધારે પણ જે ત્રાસવાદીઓ હતા એનો ત્યાં નેસ્ત નાબૂદ કરવામાં આવ્યો. વિશેષમાં અત્યારે જે સમય ચાલી રહ્યો છે એની અંદર ભારતની જે આર્મી છે એ ખૂબ જ જડબાતોડ જવાબ આપી રહી છે. ઈંટનો જવાબ પથ્થરથી અત્યારે આપણી સેના આપી રહી છે. આપણે સૌ ગૌરવ અનુભવી રહ્યા છીએ કે જે નાપાક લોકો છે, જે નિર્મમ હત્યા કરી રહ્યા છે, જે આખા ભારતની અંદર જ્યારે જ્યારે પણ આવા અકસ્માતો થાય છે, આવા હત્યાઓના બનાવો બને છે, એમાં ત્રાસવાદીઓનો અને પાકિસ્તાનનો હાથ હોય છે. તો આજે જે યુદ્ધનો જેવો માહોલ ચાલી રહ્યો છે ને એ માહોલની અંદર ભારતીય સેના ખૂબ સારી રીતે એનો પ્રતિકાર કરી રહી છે, જવાબ આપી રહી છે. અત્યારે પાકિસ્તાનની અંદર હાહાકાર મચી રહ્યો છે, એમની આર્મી પણ મરી રહી છે, એમના ત્રાસવાદીઓ પણ મરી રહ્યા છે. તો આ સમયે હું દેશના તમામ નાગરિકોને નમ્ર અપીલ કરું છું, આપણે બધાએ ધીરજ જાળવીશું, આર્મીને સપોર્ટ કરીશું અને સરકાર જ્યારે જ્યારે જે સૂચના આપે એ સૂચનાનું આપણે પાલન કરીશું.
ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે હાંસોટ આલિયા બેટ નજીક સુરક્ષા વધારાઈ છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે વર્તમાન તણાવભરી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સમગ્ર દેશમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. આ અંતર્ગત ભરૂચના સંવેદનશીલ વિસ્તાર હાંસોટમાં પોલીસે સઘન વાહન ચેકિંગ અભિયાન શરૂ કર્યું છે. હાંસોટ ટાઉનમાંથી પસાર થતા તમામ વાહનોની બારીકાઈથી તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે ચોવીસ કલાક વાહન ચેકિંગની વ્યવસ્થા ગોઠવી છે. વિશેષ રૂપે હાંસોટ નજીક આવેલા દુર્ગમ વિસ્તાર આલિયા બેટમાં પણ પોલીસની વિશેષ નજર રાખવામાં આવી રહી છે.
સુરક્ષા એજન્સીઓ કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ પર ચાંપતી નજર રાખી રહી છે અને બંને દેશો વચ્ચે જવાબી કાર્યવાહીઓ ચાલી રહી હોવાના સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી રહી છે.
ફેથ કેલ્વરી સ્કૂલની હોશિયાર વિદ્યાર્થીની પંચાણું પોઈન્ટ ઓગણીસ ટકા લાવી છે.
Faith Calvary higher secondary school નંદેલાવની વિદ્યાર્થીઓ પટેલ ફાતિમાએ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસની પરીક્ષામાં પંચાણું પોઈન્ટ ઓગણીસ ટકા ગુણ મેળવીને માત્ર પોતાના માતા પિતાનું અને શિક્ષકોનું માથું ગર્વથી ઊંચું કર્યું નથી, પણ સમગ્ર શાળાનું ગૌરવ અનુભવાયું છે. આ શાનદાર સફળતા સાથે શાળાએ વર્ષ બે હજાર પચીસના પરિણામોમાં નવ્વાણું ટકા સફળતા દર હાંસલ કર્યો છે, જે શાળાની ઊંચી શૈક્ષણિક ગુણવત્તા અને સમર્પિત શિક્ષકોની મહેનતને દર્શાવે છે. શાળાના ચેરમેન ડોક્ટર ટીએમ ઓંકારે પણ કહ્યું હતું કે પટેલ ફાતિમા અમારા સૌથી પ્રતિભાશાળી વિદ્યાર્થીઓમાંની એક છે. તેમની આ સિદ્ધિ સમગ્ર શાળા પરિવાર માટે ગૌરવની વાત છે અને તેમના ઉજળા ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવીએ છીએ. ટોપ દસ વિદ્યાર્થીઓની યાદીમાં અનેક વિદ્યાર્થીઓએ એંસી ટકાથી વધુ ગુણ પ્રાપ્ત કર્યા છે, જેમાં ચૌહાણ મૈત્રી નેવ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા, ચૌહાણ અર્ચના અઠ્યાસી પોઈન્ટ પાસઠ ટકા અને રાઠોડ મુસ્કાન સત્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા મુખ્ય છે. આ સિદ્ધિ ભવિષ્યની પેઢીઓને પ્રેરણા આપશે. કઠિન મહેનત અને લગનથી કોઈ પણ લક્ષ્ય હાંસલ કરી શકાય છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
નિવૃત્ત શિક્ષક દંપતીને વિડીયો કોલિંગમાં પોલીસ વર્દી સાથે અધિકારીની ઓળખ આપી સોળ લાખ પડાવ્યા. સમગ્ર મામલો સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પહોંચતા ગુનો દાખલ. દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ ઉપર સુરક્ષા વધારાઈ. ભારત પાકિસ્તાનના યુદ્ધને લઈ સુરક્ષા વધારાઈ હોવાના અહેવાલ. જંબુસર પંથકમાં ધોધમાર વરસાદ વરસતા વિવિધ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા. વરસાદના વિરામ બાદ પણ પાણીનો નિકાલ નહીં થતા સ્થાનિકોમાં આક્રોશ. સાંસદ મનસુખ વસાવાએ ભાજપના જિલ્લા પ્રમુખ સામે સોશિયલ મીડિયા ઉપર નારાજગી કરી વ્યક્ત. વિશ્વાસમાં ન લેતા હોવાના સાંસદ મનસુખ વસાવાના આક્ષેપ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.